જય માતાજી, જય માતાજી મિત્રો. સવાર સવારમાં જુઓ, વાડીનું શાક આવી ગયું છે અમારું, બધું લાવી દીધું છે mummy. Good morning,
Good morning, જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી.
સૌને
હોળી આવે છે,
હવ પેલો બાવાજીનો મેળો
કઈ તારીખે ખબર આવે ને?
તેવી.
આ વખત તો મેળો રવિ સોમ, સોમવારે મેળો, રજા પાડી પડશે. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સૌને. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. સવારના પોણા દસ વાગી ગયા છે. સ્કૂલે જવાનો પણ ટાઈમ થઈ થઈ રહ્યો છે. ગાડી જુઓ, બધો કચરો પડે ઉપર જુઓ. Morning vibes in my garden. વાહ, શું નજારો છે બાકી. ગુલાબ ગાર્ડનમાં કોઈ નુકસાન નથી, જોતું રહેવું પડે કારણ કે બોદર આવે બધું ડાળી બધું ફાંકી દે. સારું, ત્યારે હવે સ્કૂલે જઈશું, મળીએ પછી સાંજના. આગળનો દોર સંભાળશે આરતી.
ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? વીરુ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરે પાછા? ચમ આવા કપડાં પહેર્યા? યુનિફોર્મ નહીં પહેરવાનું? અને આવું કર્યું વીરો, આવું ચોંટાડ્યું? હા, હના માટે એ
નહીં કે.
તો એ હા, હના માટે કરી કે ક
ના.
કે ના?
યા હા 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 હે હે હે.
હા યાર, ક્યાં પીરો કાગળના માટે ચોંટાડ્યું હતું કે હું તો લઈ લઉં, ખેંચી લઉં.
ના, હું મું ખેંચવા જતો છું.
તો પછી કમ બધા એ મીરા બગડા નહીં બગડા કાચ કે બધા બગડી જાય.
ના બગડ. ના હે બગડ.
અને તાર છેલ્લું પેપરનું ટેસ્ટ
કાલે હશે તો.
જો કાલે.
આજે ગુજરાતી, પછી કાલે હિન્દી.
આજે તો છેલ્લું
આજે વેકેશન.
વેકેશન ના પડો વીરુ. ચલો રસોઈ બનાવી દઈ. ડુંગળી એમને બટાકાનું શાક અને જોઈ લો મગફળી તળી, દાણા દાણા. તો જોઈ લો આટા પણ ગુંદ लिया है, देखी लो। और बटाटा और प्याज की सब्जी, आलू और प्याज की सब्जी। ઘણા ટાઈમ પછી બપોરે, કારણ કે અમારા ઘરે બપોરે આલુ ઉપયોગ નથી કરતા, ઓનલી લીલી સબ્જી. આજે ઘણા ટાઈમ બાદ રસ્સાવાળું બનાવવાનું છે મસ્ત. આવી જાઓ બધા જમવા માટે, મસ્ત आलू और हरा हरा धनिया और साथ में रोटी। और આજે તો મારી તબિયત થોડી ઠીક નથી, એટલે થોડો ધીમો ધીમો અવાજ આવે છે. ચલો બાય બાય.
મમ્મી મુશ્કેલ ભાઈ આવી જાય. મમ્મી ખબર મેં મંદિર બનાવી તો જો બતાવ બોલ. આ મેં મંદિર બનાવ્યું હતું, હજુ પૂરું નહીં થયું. ઉપરથી મુકુટ મૂકવાનો. દા દાદા હેડો બા, દાદા ને બા હેડો.
હા હેડો.
હ હેડો.
હા હેડો.
કઈ
આઈ રે.
આ અલગ.
આઈ રે.
ના, આ અલગ.
આઈ રે.
આઈ નહીં રહ્યો, આઈ નહીં રહ્યું. હ, અંદર.
હું હ?
અંદર હલી. આ નહીં દેખાતું? એવી હલી હલી.
એવું.
હેડ બધા ખેત કર. તો આને અત્યારે મોબાઈલ જોવો. દાદાને બહુ ઉતાવળ લાગ્યો. અને આજે હું શાક કર્યું બટાકા અને
સ્થિર રાખ મોબાઈલ મરખીદા.
ઓહો, આરો મોબાઈલ.
ધીમા ધીમા આવ્યો, ધીમા ધીમા.
અને બીજું કયું?
આ રીંગણ.
આ બે બે બટાક, આ રીંગણ, આ મિક્સ શાક અને આ બટાક, આ બટાકાનું.
વટોણા બટાકા ડુંગળી.
આ ખાવું?
હા, છાશ છાશ. આ ગોળ ગોળનો ડબ્બો નવો લાયા?
હતો જ, નવો લાયા જ નહીં.
ના, અને પેલું આ ભરાવાનું એ નવું લાયા.
હનો.
તો મમ્મી રોટલી બાકી દીધી, બધું બાકી દીધી.
હમ છાસ.
છાસ.
એ છેલ્લે ડુંગળી આખું પોટલું કેવીને મારી દીધું કે લઈ જાવ તો શું કરવાનું?
હા, વસ્તી વરસાદ કેટલું મોટું હતું પેલો.
અને મેથી.
છ વાગ્યા જુઓ સાંજના. પક્ષીઓનો કલરવ. શું ડાળું વગેરે બાકી દીધું. આ મોર ખડી જો.
ના.
જો આ પ્રયાગ પેલા ડબ્બા ડબ્બા લાવ્યા.
ચાના અંગાથી ડબ્બા આયા.
શું વાત છે?
બે તો આયા પછી ચા બે.
વાઘ બકરી સરસ લે.
તું આ પછી લઈ જજે બાટલી.
પેલા વસ્તી ડબ્બા માટે મરી જતી હે, ડબ્બા ડબ્બા જોવું કે ડબ્બા જોવું, ડબ્બા કોઈ હાથે અડાડતું નહીં. હે વીરુ?
પપ્પા પાછળ.
ના મમ્મી.
પપ્પા, એ પપ્પુ, ઓ બાપ, પપ્પુ, તમને ખબર આજે મેં સ્કૂલમાં લેવા કોણ આવ્યું તું?
પેલી કોણ આવી તું?
આરવ આવ્યો તો એકલો એક્ટિવા લઈ મને લેવા.
લેબુડી ચો આદુ
પૈસા આરેન બે ઓહો, આરેન બે બે.
દેખાય તો છે ચો. હા લેવડા તું. હમ ચલો આપણે હે ને ઓબાને ગોજ કરવાનું.
એ મને તરબૂચની સ્મેલ આ કોણ ચિંગમ ખાય?
બોલો લેવાનું તરબૂચ જતા.
આ આધું ખાય બાપા ચિંગમ.
હા,
પેલી કેનેડાની.
આ ઓબાન હે ને અંદર રોગ આવ્યો લાગે છે, એટલે બધું ગોળી કાઢી. શું કેવું આદુ?
હમ
જોઈ લઈએ અંદર શું થયું.
પપ્પા કીધું તું ને, ખાતર નાખો તો થોડી દૂર રાખવાની.
હમ
ખાતર નાખો ને તો થોડી દૂર રાખવાની.
હા, સાચી વાત છે,
નાખો ને એટલે થોડી દૂર રાખવાની બાબાને.
બહુ નજીક નહીં.
હમ હમ વિડીયો નહીં જાતે.
તને ખબર તે ચોકણ જોયું તું વીડિયો? વિડીયોમાં આવી એમ તને ખબર પડી જાય એમ કે આવું એમ?
ના, મને તો જાત. હમ
સાચી વાત, ધ્યાન ખબર પડી જાય, મન ના પડે. શું થયું શીખવા માટે
દાદા આ ચોપડી હશે કેટલે ચૂનો.
એવું ના હોય.
નકર દાદા હે ને ઓને ચૂનો ચોપડી હતો ને એટલે આ તો ચેવડો મોટો થઈ ગયો.
ઓનો કોક થયું લાગે અંદર. હવા નહીં મળતી, લોન થઈ ગયું લાગે.
હવા નહીં હોય.
શું કેવું
વીરુ આવી ગયો.
લાગતું
ઓ હમ આય ગઈ ને આયો ભાઈ.
એનામાં કોઈ ખબર ના પડે નહીં. આ તો
કેટલો બધો આવ્યો. અમે આટલા આવ્યો ને આટલા આવ્યો, ગબ્બર આવ્યો. ચીકુડી ચીકુ એક નહીં આવ્યો.
ચીકુ હવે આવશે.
હમ પછી ચીકુનો રસ કાઢવાનો. હમ અહીં ઘટાડ.
હા, અને પછી કેરી આવે, કેરી. આ જોયો બાબા, કેટલો મોર આવ્યો. આહા હા, કેટલો બધો મોર આવ્યો. આગળ તમે જોજો. હાય, આટલે કોઈ બેઠી કઈ ના કાઢવો હોય ને થોડો આમ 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 ખેંચવો હોય ને તો આખું ઉપર ઉપર સીડીઓ લેવી પડે. અને કેટલો ઊંચો થયો પાહો. ચીકુડી ચીકુ નહીં આવ્યા ને બાબા? આ ચીકુડી નહીં આવ્યા, એક આ ચીકુ નહીં આવ્યો, બેમાં એક નહીં આવ્યો. ઘણો ઘણો ચાર પાંચ જેવા આવ્યો આમથી આમ.
ફૂલ આવે ને એને.
અરે જો, આ ચાર પાંચ જેવા આવ્યો, બીજો કોઈ નહીં આવ્યો. અને ઓબાન મોર તો જુઓ. પેલી વખત ચીકુ બહુ વધારે આવ્યો તો ને એ વખત ઓબાન મોર નતું આવ્યું, એવું થયું. આ ચીકુડી એક ચીકુડી દેખાતું.
ઠંડી ખા.
પેલો રહ્યો,
હમ હમ રાખો નહીં યાર.
પેલો રહ્યો.
આજુ લાય. જો મિત્રો, આવડે ખાડો કરી દીધો.
બાપુ આયા, બાપુ આયા.
દસ દાદા આવી ગયા. આખો ગોટ પાડી દીધો પપ્પા.
બોલો.
ગુલાબ ચેવો આવું મારવાનો
આ ઓબા કોક થયું હતું, જોવું ને તો કોઈ હક
મેં તો કશું નહીં હોય.
એ આ દોર બોર પડે.
પણ આ ઓબાને મોર આવ્યો. આ ઓબાને આવ્યો, આ બાબાને દૂધી આવી, દૂધી દૂધીના વેરો કરતો ડેટી વેરો આવ્યો. હા, દૂધની વેરો આવ્યો, ખબર નહીં આવ્યો. આ હું તો થયું. આ બાબા હજુ મોર નહીં આવ્યો, આ બાબા નહીં આવ્યો. આ ઘણો ટાઈમ નો પેલો હતો ને, આવ્યો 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 હતો ને તારનો નહીં આવ્યો. આવ્યો અબુ અમારે એક સેજે મોર દેખાતો જ નહીં. અને આ વીરુ માં પાસે પાસે ફરે જાય.
આડુ
હા,
જો હમણાં ભાગી જાય હવે.
आज तो खाली पकड़वा। आज को ताकत नहीं मुझे पकड़ने की। देखो ये कैसे नाराज हो रही है।
आधू बेचारी ठो ठो कर रही है, उसकी हिम्मत ही नहीं है मुझे पकड़ने की। आप सब लोग देख सकते हो। देखो गया। देखो बेचारी तड़प तड़प ताप रही है।
ભાઈ રોટલો આપી દીધો, જો ખાવા બેઠા છે. જય માતાજી. પોણા આઠ થવાય અને જમવામાં જુઓ, ઓહો, શું બનાવ્યું હતી તમે યાર? ડિમ્પલે શું બનાવ્યું?
વઘારેલી ખીચડી,
વઘારેલી ખીચડી
ભાખરી.
અને ભાખરી, સરસ મજાની ભાખરી. એટલે અમારા આધુની ભાખરી, આરવની ભાખરી અને અમારા વીરુની ભાખરી.
સારું
સૌથી વધારે કોને ભાખરી ભાવે?
સૌથી વધારે કોને ભાવે ખબર હે?
હા, ચટણી.
આધુડી. હા, ચટણીનું બરાબર.
ચટણી અંગાત ઘી ખાયો થોડો તો
અને ભગુભાઈને વધારે ભાખરી ભાવે નહીં ભગુભાઈ?
મમ્મા, દૂધ તો આપો.
ભગુભાઈ સૌથી વધારે ભાખરીના સ્પેશિયાલિસ્ટ. હા, સારું ત્યારે મિત્રો, જમી લઈએ.
મીઠ.
અને ચા નહીં બનાવે તમે અમો?